નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવસારી ખાતે ભરતી માટેની જાહેરાત આવેલી છે વિવિધ શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવસારી સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ અંગ્રેજી માધ્યમની બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોને અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત ભરતી કરવાની હોય, તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ જેઓની ઉંમર ચાલીસ વર્ષથી વધુ ના હોય તેવા રસ ધરાવતા ઉમેદવારોની જરૂરી આધાર પુરાવો સાથે સ્વહસ્તલેખિત અરજી સાથે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સમય સવારે સાડા નવ કલાકે અત્રેની કચેરી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, શાકભાજી માર્કેટ ઉપર, નગરપાલિકા બિલ્ડિંગની પાછળ, નવસારી ખાતે રૂબરૂ સ્વખર્ચ હાજર રહેવાનું રહેશે. મિત્રો, પસંદગીની આખરી સત્તા પસંદગી સમિતિની રહેશે. વિગતવાર વાત કરશું જગ્યા વિશે, લાયકાત, પગાર ધોરણ વિશે. તો તમે જોઈ શકો છો, ધોરણ એકથી પાંચની શિક્ષકો માટેની ભરતી ચાર છે મિત્રો, જેમાં પીટીસી, ડીએલએડ, બીએડ અંગ્રેજી માધ્યમ તેમજ સીસીસી બેઝિક કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે અ, તેમજ વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. મિત્રો, અગિયાર હજાર પગાર ધોરણ મળશે. છથી આઠ માટેના શિક્ષકની વાત કરીએ તો ગણિત વિજ્ઞાન માટે એક જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો બીએસસી બીએડ અંગ્રેજી માધ્યમ, સીસીસી બેઝિક કોમ્પ્યુટર, પગાર ધોરણ અગિયાર હજાર. ધોરણ છથી આઠ માટે સામાજિક વિજ્ઞાન માટેની એક જગ્યા છે, જેમાં લાયકાત બીએ બીએડ અંગ્રેજી માધ્યમ માટે સીસીસી બેઝિક કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ. અગિયાર હજાર પગાર ધોરણ મળવાપાત્ર થશે. તેમજ મુખ્ય શિક્ષક માટેની એક જગ્યા છે, જેમાં બીએ, બીએસસી, બીએડ અંગ્રેજી માધ્યમ તેમજ સીસીસી બેઝિક કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોવો જોઈએ. અગિયાર હજાર માસિક સેલેરી મળવાપાત્ર થઈ શકે છે. તો મિત્રો, આથી ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મિત્રો આની ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત છે. મિત્રો, ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સમય સવારે સાડા નવ કલાકે જે એડ્રેસ આપેલું છે ત્યાં મિત્રો તમારે ઓપન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો તમે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ રિસર્ચ જે છે યુનિવર્સિટી મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, establish under the Gujarat Private University Act અંતર્ગત અહીંયા મિત્રો ભરતી જાહેરાત આવેલી છે વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની. વિગતવાર જોઈએ મિત્રો જગ્યા વિશે, તો તમે જોઈ શકો છો, Assistant Professor in Computer Engineering, I T, Biotechnology, General Management, Forensic Science તેમજ મેથેમેટિક્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો લાઇબ્રેરિયન તેમજ અ, બીજી જગ્યા છે મિત્રો, જે લાઇબ્રેરિયન તેમજ ડેપ્યુટી લાઇબ્રેરિયન માટેની, પીએ ટુ વાઇસ ચાન્સેલર તેમજ admin assistant, senior executive admin માટે સ્પોર્ટ્સ કોઓર્ડિનેટર તેમજ yoga instructor, senior lab technician, lab technician biotechnology તેમજ કેમેસ્ટ્રી કોમ્પ્યુટર માટે લેબ ટેકનિશિયન માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. Preference will be given to experience candidate તેમજ eligible candidate can apply through university career website. તમે જોઈ શકો છો, યુનિવર્સિટીની કેરિયર જે સેક્શન છે મિત્રો, જેની વેબસાઇટ છે મિત્રો અહીંયા આપેલી છે, H T T P slash I A R dot A C dot in career within fifteen days, એટલે કે પંદર દિવસની અંદર મિત્રો તમારે જે યુનિવર્સિટીની વેબસાઇટ છે મિત્રો તેના પર કેરિયર સેક્શનમાં જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે જે આપેલી જગ્યાઓ માટે. મિત્રો, ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ રિસર્ચ અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સાલ એજ્યુકેશન અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. Invites application from eligible candidate for appointment of various teaching position for the following institute approved by A I C T E P C I affiliated or to G T U for the following courses under Sal Education. તમે જોઈ શકો છો, અ, જે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે સાલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજી તેમજ એન્જિનિયરિંગ રિસર્ચ માટે પ્રોફેસર માટે ત્રણ, એસોસિએટ પ્રોફેસર માટે છ તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બાર જગ્યા છે મિત્રો. કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે, કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ માટે એક પ્રોફેસર, બે એસોસિએટ પ્રોફેસર, આઠ જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે. કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ માટે એક એસોસિએટ તેમજ ત્રણ જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે છે. તેમજ ઇન્ફોર્મેશન કોમ્પ્યુટર કોમ્યુનિકેશન ટેકનોલોજી માટે એક પ્રોફેસર, એક એસોસિએટ તેમજ છ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે. બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન માટે એક જગ્યા છે તે એસોસિએટ માટે એક પ્રોફેસર તેમજ ત્રણ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે. તેમજ એમસીએ માટે એક એસોસિએટ, એક પ્રોફેસર, ચાર આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા છે. સાલ એન્જિનિયરિંગ કોલેજ છે મિત્રો, જેમાં પ્રોફેસર માટેની બે તેમજ એસોસિએટ માટેની ચાર, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની સાત જગ્યા છે મિત્રો. કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે, IT માટે બે પ્રોફેસરની, ચાર આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ ચાર જગ્યાએ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ અ, જે કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ માટે મિત્રો અહીંયા ત્રણ જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસરની છે. સાલ એન્જિનિયરિંગ એન્ડ ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ માટે મિત્રો પ્રોફેસર માટે બે જગ્યા, અ, ચાર એસોસિએટ પ્રોફેસર, અગિયાર આસિસ્ટન્ટ પ્રોફેસર માટે કોમ્પ્યુટર માટે છે. IT માટે એક પ્રોફેસર, બે એસોસિએટ પ્રોફેસર, સાત આસિસ્ટન્ટ પ્રોફેસર. તેમજ કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ માટે એક પ્રોફેસર, એક એસોસિએટ તેમજ છ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા છે. તેમજ સાલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિપ્લોમા સ્ટડીઝ માટે એક પ્રિન્સિપલ માટે, એક એચઓડી માટે તેમજ એકવીસ લેક્ચરર માટે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટેની જગ્યા છે. એક જગ્યા IT માટે, ચૌદ લેક્ચરર માટેની જગ્યા છે મિત્રો. તો મિત્રો, સાલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ પણ જગ્યા છે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો, એમબીએ પ્રોગ્રામ માટે એક પ્રિન્સિપલ, બે પ્રોફેસર, બે એસોસિએટ પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની છ જગ્યા છે. તેમજ બીબીએ પ્રોગ્રામ માટે એક પ્રોફેસર, અ, બે અ, એક એસોસિએટ પ્રોફેસર, એક આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા છે મિત્રો. તેમજ ફાર્મસી કોલેજ માટે ફાર્માકોલોજી ડિપાર્ટમેન્ટમાં બે પ્રોફેસર, બે એસોસિએટ તેમજ એક આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા છે. Number of vacancies may vary at the time of interview. મિત્રો, બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. For the post of professor, associate professor, only P H D candidate may apply. Salary not constraint for suitable experience candidate. તેમજ ક્વોલિફિકેશન છે મિત્રો તે એઆઈસીટીઈ, પીસીઆઈ, જીટીયુના નોર્મ્સ પ્રમાણે રહેશે. Eligible candidate may forward their detail biodata તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે. ઈમેલ એડ્રેસ અહીં આપેલું છે, career at the rate sal dot edu dot in. તેમાં સાત દિવસની અંદર તમારે તમારી સંપૂર્ણ બાયોડેટા ડોક્યુમેન્ટ સાથે, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે અરજી કરવાની રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું ઉકા તરસાડિયા યુનિવર્સિટી છે, તેમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સીજી પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે ટીચિંગ સ્ટાફ માટે, જેમાં તમે જોઈ શકો છો, application are invite for the post of assistant professor in computer engineering, I T, E C, chemical engineering માટે.
જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ, એક્સપિરિયન્સની વાત કરીએ તો એઝ પર એઆઈસીટીઈ નોર્મ્સ તેમજ બી બીટેક, એમઈ, એમટેકની લાયકાત ધરાવતા હોવો જોઈએ. આકર્ષક પગાર ધોરણ મિત્રો લાયકાત ધરાવતા ઉમેદવારોને આપવામાં આવશે. તેમજ candidate can apply online W W W dot U T U dot A C dot in or જે રિઝ્યુમ છે મિત્રો તે સ્કેન કોપી છે તે director dot C G P I T at the rate U T U dot A C dot in પર સાત દિવસની અંદર મિત્રો તમે અ, જે અરજી કરી શકો છો. તમે જોઈ શકો છો, સુરત ખાતે જે માલિબા કેમ્પસ, બારડોલી મહુવા રોડ, ડિસ્ટ્રિક્ટ સુરત ખાતે આવેલી સંસ્થા છે. એમ ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તેમજ જે વેબસાઇટ છે મિત્રો તે પણ અહીંયા આપેલું છે, તેના પર વધુ માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરશું જેજી ગ્રુપ ઓફ કોલેજીસમાં આવેલી ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ચરોતર દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રવિવારે મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. નર્સિંગ કોલેજ માટે વિવિધ પ્રોફેસર માટે, એસોસિએટ પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તેમજ નર્સિંગ ટ્યુટર માટેની જગ્યા છે. તેમજ JG College of Performing Arts માટે યુજી પીજી માટે જગ્યા છે મિત્રો, પ્રિન્સિપલ માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર માટે. જેજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ લો માટે મિત્રો પ્રિન્સિપલ તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે લો કોલેજમાં જગ્યા છે, જેમાં ઇન્ટરવ્યૂ માટેનો ટાઈમ દસ વાગ્યાનો છે મિત્રો. Qualification, experience, pay scale as per norms રહેશે. વેન્યુ, જગ્યા વિશેની માહિતી અહીંયા આપેલી છે. J G Campus of Excellence, opposite Gulab Tower, opposite Solar Road, Ahmedabad ખાતે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તમે અ, સંપર્ક નંબર પર ફોન કરી અને તમે વધુ માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો, એશિયા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જે જેજી ગ્રુપ ઓફ કોલેજીસ છે તેમાં ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. પહેલી તારીખે ઇન્ટરવ્યૂ છે, પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.